DNTV, a leading local news channel of Vadodara.
જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરીને સરકાર પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. છોટા ઉદેપુર જીલ્લાના સંખેડા ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પાર્ટી કાર્યકરોની મુલાકાત માટે આવ્યા હતા અને સંગઠન મજબૂત કરીને અત્યારથી કામે લાગવાની વાત કરી હતી. મિટિંગ બાદ વાતચીત દરમિયાન સરસ્વતી સાધના યોજના અંતર્ગત છેલ્લા 2 વર્ષથી સાયકલ વિતરણ કરવામાં આવી નથી અને કાટ ખાઈ રહી છે, એટલે આ સરસ્વતી સાધનાની સાયકલો માટે કહેવું પડશે એવું લાગી રહ્યું હોવાનું જણાવ્યું હતું. સાથે સાથે આ વિસ્તારમાં પહેલા જ વરસાદમાં કેટલીક જગ્યાએ રોડ અને નાળા તૂટી ગયા છે, ત્યારે જે ગેરંટી પીરિયડવાળો રોડ પણ બદતર હાલતમાં થઈ ગયા છે અને ભ્રષ્ટાચારને ઉજાગર થઈ રહ્યો છે, ત્યારે નલ સે જલ યોજનાના પાણી આ વિસ્તારમાં નહીં આવતું હોવાનું પણ જણાવ્યું હતું. સાથે સાથે કિસાન સૂર્યોદય યોજનાની દિવસે 10 કલાકની વીજળી મળવી જોઈએ તે નથી મળતી તેવી ખેડૂતોની રજૂઆત આવી હોવાનું જણાવ્યું છે. આ વિસ્તારની ઘણી પ્રાથમિક શાળામાં શિક્ષકો નથી, ચાર શાળાઓમાં એક પણ શિક્ષક નહીં હોવાની જાણ થતાં ખૂબ જ ગંભીર બાબત ગણાવી હતી. તો જે બાળકો 5થી 6 કિલોમીટરથી અપડાઉન કરે છે તેમનું ટ્રાન્સપોર્ટેશન પણ અટકાવી દેવામાં આવ્યું છે, જે સરકારની ઘોર બેદરકારીના અને નિષ્ફળતાના દર્શન કરાવે છે તેમ કહીને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ઉપરાંત પુનિયાવાડ ખાતેની સ્કૂલમાં એક સાથે બીમાર પડવાની ઘટનાને લઈને શાળાની મુલાકાતે જવાનું હોવાનું પણ જણાવ્યું હતું. આ બાબતે સરકારને રજૂઆત કરીને તમામ બાબતે સરકાર ગંભીરતાથી વિચારે અને નિરાકરણ લાવે તેવા પ્રયાસો કરીશું તેમ જણાવ્યું હતું.
આજુબાજુના રૂમમાં બે ચાર બે ચાર ખુરશીઓ હોય, બધી મંગાવી લો ને, એટલે બધાને બેસવાની.
છોટા ઉદેપુર જીલ્લાના સંખેડા તાલુકાની મુલાકાતે આવ્યા છે અને સંખેડા તાલુકાના રાજકીય અને સામાજિક તમામ અગ્રણીઓ મારી સાથે બેઠા છે અને લોકોએ અનેક રજૂઆતો કરી છે. એમાં અમે ગંભીરતાથી સરકારને આવનાર દિવસોમાં રજૂઆતો કરવાના છે. જેમ કે ઘણા વાલીઓએ કીધું કે સરસ્વતી સાધના અંતર્ગત જે પણ સાયકલ વિતરણ કરવાનું હતું તે છેલ્લા 2 વર્ષથી દીકરીઓને મળી નથી અને એ કાટ ખાઈ રહી છે. ત્યારે મને એવું લાગે છે કે આ સાયકલો માટે પણ સરસ્વતી સાધના યોજનાનો તપ કરવો પડશે એવું હું માનું છું. સાથે સાથે આ વિસ્તારમાં આ પહેલાં જ વરસાદમાં અનેક રોડ અને અનેક નાળાઓ તૂટી ગયા છે, ત્યારે જે 5 વર્ષની ગેરંટી પીરિયડવાળા રોડ પણ આજે બદતર હાલતમાં થઈ ગયા છે, ત્યારે આ ભ્રષ્ટાચાર આખો ઉજાગર થઈ રહ્યો છે. સાથે સાથે નલ સે જલ યોજનાના પાણી પણ નથી આ વિસ્તારમાં આવતા. સાથે આ વિસ્તારમાં જે કિસાન સૂર્યોદય યોજના હેઠળ 10 કલાકની દિવસે વીજળી મળવી જોઈએ તે વીજળી પણ નથી મળતી એવી ખેડૂતોની રજૂઆતો અમારી સમક્ષ આવી છે. ઘણા વાલીઓ આ વિસ્તારની પ્રાથમિક શાળામાં શિક્ષકો નથી, ચાર શાળાઓ તો એવી છે કે ત્યાં એક પણ શિક્ષક નથી. તો આ ખૂબ જ ગંભીર બાબત છે. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય, શાળામાં શિક્ષક ના હોય, ઓરડા ના હોય અને જે બાળકો 5-7 કિલોમીટરથી અપડાઉન કરે છે, એમનું ટ્રાન્સપોર્ટેશન પણ અટકાવી દેવામાં આવ્યું છે, જે સરકારની ઘોર બેદરકારી અને નિષ્ફળતા દર્શાવે છે. આવનાર દિવસોમાં અમે સરકારશ્રીને રજૂઆત કરીશું અને આ તમામ સમસ્યાઓ બાબતે સરકાર ગંભીરતાથી વિચારે અને નિરાકરણ લાવે એવા પ્રયાસો સરકાર કરે, અમે અમારા પ્રયાસો રહેશે.
પુનિયાવાટમાં જે ઘટના ઘટી છે, 116 બાળકો એક જ શાળાના બીમાર પડ્યા હતા, એ બાબતે શું કહેશો?
અમને આજે 2 દિવસ પહેલાં પણ અમને જાણ થઈ હતી ને આજે પણ અમે ત્યાં મુલાકાત માટે જવાના છે. મોડલ સ્કૂલ પુનિયાવાડ છોટાઉદેપુરની જે શાળા છે, એકી સાથે 16 બાળકોને ફૂડ પોઈઝન થયા હતા, એટલે એની પાછળના શું કારણ છે હજુ લેબોરેટરીમાંથી આવ્યા નથી, પણ અમે એ બાળકો, એ શાળા મેનેજમેન્ટ અને એમના વાલીઓને મળવા માટે આજે જવાના છે.